શંખેશ્વર સુરત ફાઉન્ડેશન દ્વારા આજરોજ જીવદયાનું કાર્ય કરવામાં આવ્યું. સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ પણ આ સેવા કાર્યમાં પધારી ગાય માતાને ભોજન આપ્યું હતું. ઉમરા પીઆઈ મોરી સાહેબ પણ પધાર્યા હતા, એમની પણ ભૂરી ભૂરી અનુમોદના. શંખેશ્વર સુરત ફાઉન્ડેશનની ટીમ દ્વારા 2200 કિલો શાકભાજી, જેમાં દૂધી, કાકડી, તરબૂચ અને સાથે સાથે 1000 રોટલી ગાય માતાને ખવડાવવામાં આવી. શંખેશ્વર સુરત ફાઉન્ડેશનના દરેક કાર્યકર્તાની ભૂરી ભૂરી અનુમોદનાને સાથે જેટલા પણ લોકો જોડાયા છે બધાને ભૂરી ભૂરી અનુમોદના. શંખેશ્વર સુરત ફાઉન્ડેશન જીવદયા અને અનુકંપાના કાર્યો કરી રહી છે. છેલ્લા 14 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે.
શંખેશ્વર સુરત ફાઉન્ડેશન દ્વારા આજ રોજ જીવદયાનું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં 2200 કિલો શાકભાજી ને 1000 રોટલી ગાય માતાને ખવડાવવામાં આવી હતી. એમાં શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશનના કાર્યકર્તા મિત્રો મોટી સંખ્યામાં જોડાયા હતા. એ બધાની ભૂરી ભૂરી અનુમોદના છે. શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશન સતત છેલ્લા 14 વર્ષથી સંસ્થા કાર્યરત છે. જીવદયા, અનુકંપા, ભૂખ્યાને ભોજન ને ગરમીમાં પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ, ઠંડીમાં ધાબળા વિતરણ, આવી રીતે અલગ અલગ કાર્યો આ સંસ્થા કરી રહી છે. શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશનમાં આપ પણ આવા સેવાના કાર્યોમાં જોડાઈ શકો છો. આપ શ્રી શંખેશ્વર સુરત ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કરો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.